નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડેના હેલ્થ સ્પેશિયલ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્થને લઈને અમે આપની માટે સ્પેશિયલ પ્રોગ્રામ લાવતા હોય છે અને તે પણ ખાસ કરીને આદિક્યોરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તમામ જે ડોક્ટર્સ છે, આપણે તેમની પાસેથી જે તમામ જે માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા હોય છે. આજે દર્શક મિત્રો, વાત કરવાની છું સ્પોર્ટ્સને લઈને જે ઇન્જરીઝ થતી હોય છે. આપણે જોઈએ છે કે ઇન્ડિયા અને ઇન્ડિયાની બહાર પણ અત્યારે તમામ લોકો સ્પોર્ટ્સમાં ખૂબ જ ઇન્ટરેસ્ટ ધરાવે છે. તમામ જે ટુર્નામેન્ટ્સ હોય, લીગ્સ હોય, તે અત્યારે ચાલી રહી છે. ખાસ કરીને અત્યારે તો ઓલિમ્પિક ચાલી રહી છે. સ્પોર્ટ્સમાં જેમ જેમ અત્યારે લોકો આગળ વધી રહ્યા છે તેમ તેમ તેની ઇન્જરીઝ પણ સામે આવતી હોય છે. તે પછી વાત કરીએ સ્પોર્ટ્સની વાત કરીએ, લોકોને અત્યારે જીમનો પણ એટલો ક્રેઝ છે. જીમમાં પણ જતા લોકોને એટલી ઇન્જરીઝ થતી હોય છે. હવે તે માટે આપણે શું કરવું એ માટે થઈને આજે અમારી સાથે ઉપસ્થિત છે આદિક્યોરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી ડૉક્ટર ચિરાગ પટેલ, કે જેઓ ઓર્થોપેડિક છે અને sports injuries and joint replacement surgeon છે. જી ડૉક્ટર, સ્વાગત છે આપનું અમારા સ્ટુડિયોમાં.
Thank
સર, આપણે આજે વાત કરી રહ્યા છે સ્પોર્ટ્સને લગતી જે ઇન્જરીઝ છે, તો સૌથી પહેલાં તો જણાવશો મારા દર્શક મિત્રોને કે અત્યારે જે પ્રમાણે ક્રેઝ વધતો જઈ રહ્યો છે સ્પોર્ટ્સમાં, પહેલાં પણ હતો, પરંતુ અત્યારે જે રીતથી યંગસ્ટર હોય કે પછી કોઈ પણ એજમાં, કેમ કે અત્યારે એજ મેટર નથી કરતું, કોઈ પણ એજમાં અત્યારે સ્પોર્ટ્સમાં જતા હોય છે અને એ પ્રમાણે ઇન્જરીઝ પણ સામે આવી રહી છે, તો શું કહેશો દર્શક મિત્રોને?
હમ બેઝિકલી અત્યારે ઇન્ડિયામાં સ્પોર્ટ્સ કલ્ચર ઘણું બધું આગળ વધી રહ્યું છે. એ ખાલી ક્રિકેટમાં જ નહીં, પણ આગળ જતાં તમે જોઈ શકો છો કે બેડમિન્ટન છે, ફૂટબોલ છે, કબડ્ડી છે, બધાની લીગ્સ પણ શરૂ થઈ ગઈ છે. સાથે સાથે લોકો મેરેથોન છે, સાયકલિંગ છે, એ બધામાં પણ પાર્ટિસિપેશન બહુ કરી રહ્યા છે અને પ્લસ એના ફિટનેસ માટે લોકો જીમ પણ કરી રહ્યા છે. પણ જો ઘણી બધી વાર આ રમતમાં પ્રોપર આપણે તૈયાર થઈને ના શરૂ કરીએ તો ઘણી બધી વાર એમાં ઇન્જરીઝ થઈ શકતી હોય છે.
જી, તો આ સ્પોર્ટ્સને લગતી આપણે જો ઇન્જરીઝની અત્યારે પર વાત કરી રહ્યા છે, તો કઈ કઈ ઇન્જરીઝ એમાં થતી હોય છે એ જણાવશો?
ઘણી બધી ઇન્જરીઝ છે, પણ ખાસ કરીને જે ખભાનો ભાગ છે અને ઘૂંટણનો ભાગ છે એમાં ઇન્જરીઝ બહુ જ કોમન હોય છે અને જો એમાં પ્રોપર ધ્યાન ન આપવામાં આવે તો આગળ જતાં ઘણી તકલીફ થઈ શકે છે. જેમ કે ફૂટબોલ છે, ક્રિકેટ છે કે જ્યાં દોડવાનું વધારે આવતું હોય, કબડ્ડી છે કે જેમાં ટ્વિસ્ટિંગ ઇન્જરીઝ થતી હોય, ત્યાં આગળ ઘૂંટણની ઇન્જરીઝ થતી હોય છે.
જી જી
અને જે થ્રોઈંગ એક્શન છે, જેમ કે બેડમિન્ટન છે, ટેનિસ છે, વોલીબોલ છે, આ બધા કેસીસમાં રિપીટેડ ફોર્સિસને કારણે શોલ્ડર ના ભાગમાં ઇન્જરીઝ ઘણી વધારે કોમન છે.
જી, તો આ ઇન્જરીઝનું તો આપણે જાણ્યું કે કયા કયા જોઈન્ટમાં હોય છે, પણ એના કારણો શું હોય છે કે વધારે પડતું એનું ક્યારેક એવું થાય છે કે વધારે પડતી પ્રેક્ટિસ કરવાથી કે પછી કન્ટિન્યુ એ ને એ જ રિપીટ કરવાથી થતી હોય છે, તો આ સિવાય બીજા કોઈ રીઝન છે?
બેઝિકલી આના ઘણા બધા કારણો હોઈ શકે છે. ફર્સ્ટ તો છે કે આપણને જે નજરે દેખાય, કારણ કે કોઈ પણ સ્પોર્ટ્સ રમતા હોય ત્યારે ઇન્જરી થવું, ધારો કે આપણે ફોલ થઈ ગયા, કઈ જગ્યાએ કોઈની સાથે અથડાઈ ગયા અથવા પડી ગયા, તો એ તો ઓબ્વિયસ રીઝન આપણને દેખાય છે કે આના કારણે ઇન્જરી થઈ છે. પણ ઘણા બધા એવા રીઝન છે કે જે આપણને નથી ખબર હોતી અથવા તો આપણે ઇગ્નોર કરતા હોય છે.
જી જી
જેમ કે કોઈ પણ સ્પોર્ટ્સ ચાલુ કરવું છે તો એના માટે પ્રોપર કોચિંગની જરૂર છે. એટલે જો તમને પ્રોપર ટેકનિક્સ ના ખબર હોય, તમારી પાસે એના માટેના પ્રોપર ઇક્વિપમેન્ટ્સ ના હોય, અથવા તો તમે રિપીટેડ એકની એક જ એક્ટિવિટી વિધાઉટ રેસ્ટ લાંબા સમય સુધી કર્યા કરો ત્યારે ઓવરલોડને કારણે પણ ઇન્જરીઝ થતી હોય છે.
તો આ બધા જ કારણો છે જેના કારણે ઇન્જરીઝ થવાની શક્યતાઓ વધી જાય છે.
જી બિલકુલ. તો આપણે આ ઇન્જરીઝની વાત કરીએ છીએ, લક્ષણો શું છે કે જેથી કરીને તમામ જે સ્પોર્ટ્સ પર્સન છે કે અત્યારે જેમ કે જીમની પણ વાત કરી, સાથે તમે વાત કરી મેરેથોન, સાયકલિંગ હોય, કોઈ પણ હોય, તો એમને કેવી રીતથી જાણ થાય કે આના લક્ષણો આ છે, તો હવે મારે ડૉક્ટર પાસે જવું જ પડશે, મારે આ વિશે સલાહ લેવી પડશે?
ખાસ કરીને જે ઘૂંટણના ભાગમાં ઇન્જરીઝ થતી હોય છે એમાં ક્યાંક તો લિગામેન્ટ ઇન્જરીઝ થતી હોય છે, જેમાં એસીએલ લિગામેન્ટ બહુ કોમન છે. બીજું ગાદીની ઇન્જરીઝ થતી હોય છે, જેમ કે મેનિસ્કસ ટીયર. આ બંને કેસીસની અંદર ઘૂંટણના ભાગમાં સોજો આવી જવો, ત્યાં આગળ ઘૂંટણને વાળવામાં, સીધો કરવામાં તકલીફ પડવી. ઘણી બધી વાર તમારે તમને એવું લાગે કે ઘૂંટણ મારા કંટ્રોલમાં નથી, જેમ કે ઝડપથી ચાલવા જઈએ કે દાદર ઉતરવા જઈએ ત્યારે ઘૂંટણ ફરી જતો હોય. જો આ બધી કમ્પ્લેન્ટ્સ ઘૂંટણમાં થતી હોય તો એનો મતલબ કે ઘૂંટણમાં કંઈક અંદરની બાજુ ઈજા થઈ છે. બીજું છે કે ખભાની અંદર કઈ ઈજા થઈ શકે છે, કે ખભામાં પણ મોસ્ટ કોમન જે ઇન્જરી છે એ રોટેટર કફ ઇન્જરી છે. રોટેટર કફ એટલે કે ખભાની અંદરના ભાગના જે સ્નાયુઓ છે એમાં ઇન્જરીઝ થતી હોય છે, જેના કારણે હાથ ઊંચો કરવામાં તકલીફ પડી શકે.
જી
તમને જે રૂટીન એક્ટિવિટીઝ હોય, જેમ કે વાળ ઓળવા છે, ખિસ્સામાંથી પાકીટ કાઢવું છે, આ બધી કેસીસમાં પણ લોકોને તકલીફ થતી હોય છે.
જી બિલકુલ. તો આ તો આપણે લક્ષણો અને કારણોની આપણે વાત કરી, એની પ્રાથમિક ટ્રીટમેન્ટ શું છે, શું હોય છે?
કોઈ પણ ઇન્જરીઝ થાય ત્યારે the most common આપણે શું કરી શકીએ એના માટે, તો એના માટે એક શોર્ટ ફોર્મ છે, તમે યાદ રાખી શકો છો, that is called PRICE, P R I C E. P for protection, એટલે જ્યારે પણ કોઈ જે ભાગમાં ઇન્જરી થતી હોય છે એ ભાગને તમારે પ્રોટેક્ટ કરવો જોઈએ.
જી
પણ ઘણી બધી વાર શું હોય છે કે રમતના જુસ્સામાં લોકો એ રમત રમવાનું અને એક એક્ટિવિટી કન્ટિન્યુ જ કરે છે, જેના કારણે જે પણ ઇન્જરી થઈ હોય છે વધારે વર્સન થાય છે. એટલે પહેલું કામ એ કરવાનું કે જે પણ ભાગમાં ઇન્જરી થઈ છે એને તમે પ્રોટેક્ટ કરો, એટલે એનો યુઝ તમે ઓછો કરો. સેકન્ડ is rest, એટલે તમારે પ્રોપર રેસ્ટ લેવો જોઈએ. Third thing is ice application. કોઈ પણ ઇન્જરી પછી ઓલવેઝ આઈસ પેક એપ્લાય કરવાનું તમે રાખો. ઘણી બધી જગ્યાએ અમે જોઈએ છે કે લોકો ગરમ પાણીનો શેક કરતા હોય છે, આના કારણે સોજા વધી જાય અને દુખાવો પણ વધી જતો હોય છે. એટલે avoid heat pack or hot water, just તમે આઈસ પેક એપ્લાય કરો. સી ફોર કોમ્પ્રેશન. આપણી પાસે કોઈ બેન્ડેજ અવેલેબલ હોય, જે ગુલાબી કલરના ક્રેપ બેન્ડેજીસ આવતા હોય છે, જો આપણી પાસે અવેલેબલ હોય તો તમે એપ્લાય કરી શકો છો, જેનાથી સોજો ઓછો થઈ શકે. અને the last is E, E for elevation. જે પણ ભાગમાં ઇન્જરી થઈ હોય એ ભાગને તમારે થોડોક ઊંચો રાખવાનો, એટલે ગાદીના ભાગ પર રાખો અથવા તો ખુરશી ઉપર મૂકી દો, જેથી એલિવેશનને કારણે પણ સોજો ઓછો થાય છે.
જી બિલકુલ. તો આ આપણે પ્રાથમિક સારવારની વાત કરી, એડવાન્સ ટ્રીટમેન્ટ આમાં એવી કોઈ હોય છે? કેમ કે ઘણીવાર એવું બનતું હોય છે ને કે આપણે let go કરતા હોય છે કે નહીં, નાની ઇન્જરી છે, જવા દઈએ. જી
એટલે ઘણી બધી વાર શું હોય છે કે જ્યારે લિગામેન્ટની ઇન્જરી કે ગાદીની ઇન્જરીઝ થતી હોય છે ને, તો નોર્મલ એક્સરેઝમાં એ પકડાતી નથી. એટલે આપણે જસ્ટ ખાલી એક્સરે કરાવી લઈએ અને પછી આપણને લાગે કે એક્સરે તો નોર્મલ છે, એટલે એ બધા કિસ્સામાં ઘણી બધી વાર આવી ઇન્જરીઝ ઇગ્નોર થઈ જતી હોય છે.
જી જી
જો આપણને લાંબા સમય સુધી આવી તકલીફ રહેતી હોય તો I would suggest કે તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ, જેથી આગળ તમને એડવાઇસ કરી શકે શું ઇન્વેસ્ટિગેશન કરી શકાય આગળના ભાગમાં, જેમ કે એમઆરઆઈ પણ કરી શકાય, જેમાં આ બધી ઇન્જરીઝ ડિટેક્ટ થઈ શકતી હોય છે.
જી
અને હવે હાલમાં એડવાન્સ ટેકનિક્સ એટલે દૂરબીનની મદદથી આપણે બધી જ ઇન્જરીઝની ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. દૂરબીનની મદદથી લગભગ બે કે ત્રણ ટાંકામાં સર્જરી પતી જાય અને એની રિકવરી પણ ઘણી ફાસ્ટ થતી હોય છે.
જી બિલકુલ. તો ઇન્જરીઝ જ્યારે થતી હોય છે એના પછી જ્યારે પણ કોઈ સ્પોર્ટ્સ પર્સન છે, હવે એમને પાછું એ સ્પોર્ટ્સમાં જવું હોય તો એની માટે કોઈ એવો ટાઈમ પીરિયડ હોય છે કે નહીં, આટલું એમની જે સર્જરી છે એના ટાઈમ પછી જવાનું હોય છે?
નોર્મલી કોઈપણ સ્પોર્ટ્સ ઇન્જરી થતી હોય તો એના પછીનો એક પીરિયડ હોય છે રેસ્ટ માટેનો, અને જ્યારે પણ એ રેસ્ટ કરતા હોય એટલે એના પછી આપણે રિકવરી પણ સ્લો જ કરવી જોઈએ. એ ડિપેન્ડ કરે છે તમારી ઇન્જરી ઉપર. એટલે તમે જે પણ ડૉક્ટર્સને બતાવતા હોય, સ્પેશિયાલિસ્ટને, એ તમને સારી રીતે આગળ સલાહ આપી શકે. ઘણીવાર એ પીરિયડ બે કે ત્રણ મહિનાનો હોઈ શકે, પણ જો બહુ ઇન્જરી વધારે સિવિયર હોય તો આઠથી નવ મહિનાનો પણ હોઈ શકે. અને જો તમારે પાછું એ સ્પોર્ટ્સમાં એ જ ઇન્ટેન્સિટીથી પાછા જવું હોય તો એનું રિહેબિલિટેશન is very important. એટલે કે એનું પ્રોપર ડ્રિલિંગ કે પ્રોપર ટેકનિકથી ફિઝિયોથેરાપી કરાવવી જરૂરી છે. તેમજ તમે જે સ્પોર્ટ્સ રમતા હોય એ સ્પોર્ટ્સ સ્પેસિફિક ફિઝિયોથેરાપી પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે.
જી બિલકુલ. તો આ જે આપણે ઇન્જરી થતી હોય છે તો એને અટકાવવાના કંઈક કોઈ હશે કે એને કેવી રીતે અટકાવી શકાય?
હા, એટલે આપણે જે પ્રમાણે જોયું કે એના રીઝન શું છે, એને જ આપણે જો ઊંધી રીતે જોઈએ તો આપણે એને અટકાવી પણ શકીએ છીએ.
જી
જેમ કે જ્યારે પણ કોઈ રમત શરૂ કરવી હોય તો એને તરત જ તમે ના શરૂ કરી દો, એના વિશે પ્રોપર માહિતી લો. ધારો કે તમારે મેરાથોન શરૂ કરવું છે કે સાયકલિંગ શરૂ કરવું છે, તો એના માટેનું આપણી રિક્વાયરમેન્ટ શું છે બોડીની, કારણ કે બધાની બોડી એના માટે પ્રિપેર નથી હોતી. જો એની પ્રિપરેશન પ્રોપર કરવામાં આવે, એટલે કે એની સ્પેસિફિક ડાયટ શું છે, એના માટે શું ફિઝિયોથેરાપી જરૂર છે, કયા મસલ્સ તમારા સ્ટ્રોંગ હોવા જરૂરી છે, એ બધાની પ્રોપર માહિતી લેવી જોઈએ. કોઈપણ સ્પોર્ટ્સ રમતા પહેલાં એની પ્રોપર ટેકનિક જાણવી પણ એટલી જ અગત્યની છે. જો એ ટેકનિકથી ના રમવામાં આવે તો એ તમારી ઇન્જરી વર્સન કરી શકે છે.
જી
અને પ્રોપર કોચિંગ પણ એટલું જ અગત્યનું છે. જો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખવામાં આવે તો ઇન્જરીના ચાન્સીસ વધી જાય છે. અને એકવાર આપણે સ્પોર્ટ્સ રમવાનું ચાલુ કરીએ ત્યારે વચ્ચે વચ્ચે તમારે રેસ્ટ પણ એટલો જ અગત્યનો છે, કારણ કે તમારા મસલ્સને પણ રિકવર થવા માટે ટાઈમ જરૂરી છે. જો તમે એક્ટિવિટી કન્ટિન્યુઅસ રાખશો અને વચ્ચે રેસ્ટ નહીં મળે તો તમારી ઇન્જરીઝને હીલ થવાનો ટાઈમ મળતો નથી અને આગળ ને આગળ વધતી જાય છે.
જી બિલકુલ. જી ડૉક્ટર, જેમ કે ડાયટની વાત કરી તો સ્પોર્ટ્સમાં તો ખાસ કેમ કે ડાયટ પર પહેલાં ફોકસ હોવું જોઈએ, તો હવે આ ડાયટને લઈને એવું કંઈ આમાં અલગ હોય છે કે નહીં, આ જ પ્રોપર ફૂડ ખાવું જોઈએ આ સમયમાં?
નોર્મલી તો જે પ્રોટીન રીચ ડાયટ હોય છે એ તમારા મસલ બિલ્ડ માટે ઘણી અગત્યની છે, એટલે આપણે પ્રોટીનનો ઇન્ટેક થોડોક વધારવો જોઈએ. બીજું છે કે જે હેલ્ધી ફ્રૂટ્સ, આપણે ફ્રૂટ્સ કે વેજીટેબલ્સ જે સિઝનલ આવતા હોય છે એનો ઇન્ટેક વધારે રાખવો જોઈએ. તમારા તમારા બોડી વેટ પણ પણ એટલું જ કંટ્રોલ રાખવું જરૂરી છે, કારણ કે જેટલા તમે ફિટ હશો એટલું જ તમારું બોડીની સ્પોર્ટ્સમાં રિધમ સારી મળે છે અને તમારું પરફોર્મન્સ પણ એટલું જ ઇમ્પ્રૂવ થાય છે.
જી બિલકુલ. હવે જીમ જતા જે લોકો છે એમની માટે જણાવશો, કેમ કે અત્યારે એટલો ક્રેઝ વધી ગયો છે, પોતાના બોડી ઉપર એટલું લોકો ફોકસ કરે છે કે નહીં પહેલાં હેલ્થ મેન્ટેન કરું, જીમ જવું, એ બધા માટે શું મેસેજ આપવા માંગશો?
હમ જીમ જતા જે લોકો છે એમને હું સલાહ આપીશ કે જ્યારે પણ જીમ શરૂ કરે છે ને ત્યારે લોકો બોડી બિલ્ડિંગ પર વધારે ધ્યાન આપે છે. એટલે ખાસ કરીને જે બાયસેપ્સ મસલ હોય એના ઉપર લોકો ફોકસ કરતા હોય, ચેસ્ટ ઉપર ફોકસ કરતા હોય. પણ હું તમને કહીશ કે તમારે તમારી ઓવરઓલ હેલ્થ ઉપર ફોકસ કરવું જોઈએ. એટલે જે કાર્ડિયો વાસ્ક્યુલર જે એ લોકો કરાવતા હોય છે, એટલે કે ટ્રેડમિલ કરવું છે, સાયકલિંગ કરવું છે, એને પણ એટલું જ અગત્ય મહત્ત્વનું છે. તમારે જે લોઅર લિમ્સના મસલ છે, આ લોકો શું છે કે જે પણ બહાર દેખાતું હોય એના પર વધારે ફોકસ કરતા હોય.
અને શોર્ટ ટર્મ કે હોય છે કે શોર્ટ ટર્મમાં હું બોડી મેન્ટેન કરી દઉં છું.
હા, બે કે ત્રણ મહિનામાં જ અમે કરી લઈએ, પણ આ સ્લો પ્રોસેસ છે. એટલે લોકો ઘણીવાર પછી સપ્લિમેન્ટ શરૂ કરી દેતા હોય છે જે એમની બોડી માટે હાનિકારક હોઈ શકે છે. તો એ સપ્લિમેન્ટ્સથી દૂર રહેવું જોઈએ. બોડીને બધા જ મસલ પર ફોકસ કરો, ખાસ કરીને કોર મસલ્સ છે તમારા, તમારા લોઅર લિમ્બના મસલ્સ છે, એ પણ એટલા જ અગત્યના છે. તો એના પર જો ફોકસ કરવામાં આવે તો ઇન્જરીઝના ચાન્સીસ ઘટી જતા હોય છે.
જી ડૉક્ટર, મારા મનમાં એક સવાલ છે, દર્શક મિત્રોના પણ મનમાં સવાલ હશે, જેમ કે આપ એક ઓર્થોપેડિક ડૉક્ટર છો, સાથે જ sports injury and joint replacement surgeon છો, તો એ ક્યારે ખ્યાલ આવે કે એક કોમન જે ઓર્થોપેડિક ડૉક્ટર છે તેમની વિઝિટ કરવી જોઈએ કે પછી એક પ્રોપર જે સર્જન છે ઇન્જરીઝને લઈને તેમને કોન્ટેક્ટ કરવો જોઈએ?
એટલે જે નોર્મલ ઓર્થોપેડિક સર્જન્સ હોય છે એ લોકો પણ આ રીતની ઇન્જરીઝ ટ્રીટ કરતા હોય છે, પણ જે આર્થ્રોસ્કોપિક અથવા સ્પોર્ટ્સ ઇન્જરી સ્પેશિયાલિસ્ટ હોય છે એમની પાસે ફેલોશિપની ટ્રેનિંગ હોય છે, જેથી એ લોકો આ ઇન્જરીઝને ટ્રીટ કરવા માટે વધારે ક્વોલિફાય તમે ગણી શકો. ઘણી બધી વાર આ જે લિગામેન્ટની ઇન્જરી છે, ગાદીની ઇન્જરીઝ છે, એ નોર્મલ એક્સરેમાં દેખાતી નથી, એટલે ઘણી બધી વાર ઓર્થોપેડિક, જનરલ ઓર્થોપેડિક્સ દ્વારા આ પ્રકારની ઇન્જરી ઇગ્નોર પણ થઈ શકે છે. જો તો તમને આવી સ્પોર્ટ્સ દરમિયાન કોઈ લિગામેન્ટ કે ગાદીની ઈજા થઈ હોય તો I would recommend કે તમારી નજીકમાં કોઈ સ્પોર્ટ્સ સ્પેશિયાલિસ્ટ હોય તો એમને તમારે કન્સલ્ટ કરવા જોઈએ, કે જેથી એ લોકો એક્ઝામિન કરી અને આગળ શું કરવું એની પ્રોપર તમને સલાહ આપી શકે.
જી બિલકુલ. તો આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અત્યારે જે રીતે આપણે વાત કરી કે શું ટ્રીટમેન્ટ છે, એના શું લક્ષણો હોય છે, તો ક્યારેક ટેસ્ટ કરાવવા હોય કે પછી એવું કોઈ કરવાનું હોય તો બધું ત્યાં પોસિબલ છે, બધું ઉપલબ્ધ છે?
હા, એટલે અમારી આદિક્યુરા હોસ્પિટલમાં ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટમાં અમારી ટીમ તરીકે અમે કામ કરીએ છીએ. હું ડૉક્ટર ચિરાગ પટેલ, હું સ્પોર્ટ્સ ઇન્જરી અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ રિલેટેડ કામ કરતો હોઉં છું. અમારી સાથે ડૉક્ટર વિવેક પરીખ છે, એ પણ ઓર્થોપેડિક સર્જન છે અને એ ટ્રોમા, સ્પાઇન અને જોઈન્ટ રિપ્લેસમેન્ટનું કામ કરતા હોય છે. આની સાથે જ અમારી પાસે X-ray, C T scan, blood investigations અને બધી જ પ્રકારની ફેસિલિટીઝ અવેલેબલ છે. એટલે કોઈપણ પ્રકારની ઇન્જરી થઈ હોય અથવા તો કોઈપણ પ્રકારનું ફ્રેક્ચર રિલેટેડ કે એવા કોઈપણ ઈજાથી તમે પરેશાન થતા હો તો તમે અમારું કન્સલ્ટ કરી શકો છો. ત્યાં તમને બધી જ પ્રકારની સારવાર એક જ જગ્યાએ મળી રહેશે.
જી બિલકુલ, કેમ કે ક્યારેક એવું થાય છે કે અલગ અલગ હોસ્પિટલમાં જવું પડે છે કે ક્યારેક કોઈ લેબમાં જવું પડે છે ટેસ્ટ કરાવવા માટે, એટલે આ એક પ્લસ પોઈન્ટ છે આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો કે બધું ત્યાં જ અવેલેબલ છે.
હમ હમ
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર ચિરાગ પટેલ કે જેઓ orthopedic, sports injury and joint replacement surgeon છે. આપણે તેમની પાસેથી જાણકારી મેળવી. ખાસ કરીને જેમ કે વાત કરી કે અત્યારે સ્પોર્ટ્સને લઈને જે ઇન્જરીઝ થાય છે, ઓલિમ્પિક ચાલી રહી છે, કોઈપણ અલગ અલગ ક્રિકેટ હોય, કબડ્ડી હોય, ટુર્નામેન્ટ અલગ અલગ ચાલતી હોય છે, લીગ ચાલતી હોય છે, જીમ જતા જે લોકો છે તેમને પણ ઇન્જરી પહોંચતી હોય છે. કેમ કે ઘણી વખત આપણે આપણા હેલ્થ ઉપર આ રીતે ધ્યાન નથી આપી શકતા. આપણું ફોકસ જે હોય છે સ્પોર્ટ્સ ઉપર હોય છે કે આપણે અચીવ કેવી રીતે કરીએ, ગોલ કેવી રીતે અચીવ કરીએ, પરંતુ સાથે સાથે આપણે આપણા બોડી ઉપર પણ ફોકસ કરવું, એની ઉપર પણ, હેલ્થ ઉપર પણ ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. અને તેની માટે થઈને જ આજે ડૉક્ટર ચિરાગ પટેલ આપણી સાથે જોડાયા હતા. તો આવી જ રીતે દર્શક મિત્રો, અમે આપની માટે સ્પેશિયલ હેલ્થને લઈને સ્પેશિયલ પ્રોગ્રામ લાવતા રહીશું. આવી જ રીતે આપ અમારી સાથે જોડાતા રહેજો. આપ સૌ દર્શક મિત્રોનો આભાર. ડૉક્ટર, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.